તો ભાજપ નેતા પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈ આપેલા નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી જોવા મળી છે. ત્યારે આ મામલે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની પણ ક્ષત્રિય સમાજ દ્વારા માંગ કરવામાં આવી હતી. જો કે ભાજપે રૂપાલાની ટિકિટ રદ કરી નહીં. ત્યારે તેવામાં હવે સાતમી મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે. તે પહેલા ભાવનગરના પાલીતાણા ખાતે ભાજપ નેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની અધ્યક્ષતામાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી, જેમાં ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા સહિત સ્થાનિક ભાજપના આગેવાનો અને ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા હતા.
આજે bhavnagar જિલ્લાના ક્ષત્રિય સમાજના મુખ્ય કાર્યકર્તાઓ, આગે આગેવાનો, શુભેચ્છકો પાલીતાણા ફાર્મ હાઉસ ઉપર આવ્યા હતા. ભૂપેન્દ્રસિંહના અધ્યક્ષસ્થાને અમે મિટિંગ રાખવામાં આવી હતી અને આ મિટિંગનું આયોજન એ માટે કરવાનું હતું કે રાષ્ટ્રીય ભાવના સાથે જોડાયેલો ક્ષત્રિય સમાજ છે અને આ ક્ષત્રિય સમાજ વર્ષોથી એંસી ટકા મત ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને જે ક્ષત્રિયો યોગદાન આપ્યું છે, બલિદાન આપ્યું છે, એ જ વિચાર સાથે જ્યારે નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા હોય, રાષ્ટ્રીય ભાવના સાથે, દેશની સુરક્ષા સાથે આગળ વધતા હોય, ત્યારે ક્ષત્રિય સમાજના આ યુવાનોને બધાને બોલાવી અને ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં મતદાન થાય. સામાજિક લડત ચાલે છે, એમાં લાગણી દુભાણી છે, એ વિષય પણ સાચો છે, એમાં હું પણ એ જ સમાજમાં થાઉં છું, મારી પણ લાગણી દુભાણી હોય, પરંતુ જ્યારે નરેન્દ્રભાઈ રાષ્ટ્રની સુરક્ષાની બાબત હોય, રાષ્ટ્રની રક્ષાની બાબત હોય, રાષ્ટ્રની ધાર્મિકીય બાબત હોય, તો આ દરેક ક્ષેત્રમાં નરેન્દ્રભાઈનું યોગદાન છે. હિન્દુ રાષ્ટ્ર ભારત જ્યારે બની રહ્યું હોય તો એમાં ક્ષત્રિય સમાજ ક્યાંય પાછળ ન રહે અને જે પ્રવાહ છે એમાં જોડાઈ રહે એ કાર્ય કરવા કરવા માટેની આ મિટિંગ રાખવામાં આવેલ હતી.
હવે જ્યારે આગામી બે હજાર સુડતાલીસમાં જ્યારે ભારતને આઝાદીના સો વર્ષ થશે ત્યારે ભારત કેવું હશે એ માટે પણ બે હજાર ચોવીસમાં અમે જે સમાજે ટેકો આપીને અમને અહીં સુધી પહોંચાડ્યા છે એ બધા સમાજને અમે વિનંતી કરવા આવ્યા છીએ કે બધા સમાજ અમને ચોવીસમાં પણ જેવો ટેકો પહેલાં આપ્યો હતો એવો જ ટેકો અત્યારે આપે, જેના કારણે અમે આ દેશને વિકસિત કરી શકીએ.